ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબની શાનમાં ગુસ્તાખી કરનાર યતિ નરસિંહાનંદને સખત સજા થાય અને અનિલ યાદવ ઉપર કોઈપણ પ્રકારનો વિલંબ કર્યા વગર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય તેના અનુસંધાને bhavnagar કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. યતિ નરસિંહાનંદે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબ વિશે અશોભનીય અને નિમ્ન કક્ષાના અને કોમો વચ્ચે અરાજકતા ફેલાય તેવી અભદ્ર શબ્દોનો ઉપયોગ કરી મુસ્લિમ સંપ્રદાય સમુદાયની ધાર્મિક લાગણી દુભાવી છે, જે અત્યંત ઘૃણાસ્પદ અને કટ્ટરવાદી વલણ, અપમાનજનક અને વિકૃત માનસિકતા ધરાવનાર, કોમવાદનું વાતાવરણ ઊભું કરનાર તેમજ વિશ્વમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના 180 કરોડથી વધુ મુસ્લિમ અનુયાયીઓની લાગણી દુભાવનાર અને રાજ્ય, દેશ અને વિશ્વની કોમી એકતાના માર્કાને છિન્ન ભિન્ન કરનાર અને ભારતીય બંધારણને નેવે મૂકીને યતિ નરસિંહાનંદને સખતમાં સખત દાખલારૂપી સજા થવી જોઈએ અને અનિલ યાદવ જેવા અસામાજિક તત્વો સામે કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા વગર કાર્યવાહી કરવા ફ્રેન્ડ્સ ગ્રુપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માંગણી કરવામાં આવી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
અને હાલ જે અમારા ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બરના વિશે જે ખરાબ અશબ્દો બોલી અને આખી કોમની લાગણી દુખાય છે એવું કૃત્ય કરનાર જે સ્વામીજી છે, તો હું તો એમ કહું છું કે કોઈ પણ ધર્મ વિશે ક્યારેય પણ ખરાબ ન બોલવું પડે, કોઈ ધર્મની લાગણી દુભાવી ન જોવે. અને જો આ લાગણી દુભાણી છે, એમની ધરપકડ તો થઈ ગઈ છે અને એની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી થાય અને આવનારા સમયમાં કોઈ ભગવાન વિશે કે કોઈ ધર્મ વિશે કોઈ ખરાબ ના બોલે એવી એક દાસ્તાન બહારી દેવી જોઈએ. સરકાર પાસે અમારી એવી રજૂઆત છે. ફ્રેન્ડ્સ ગ્રુપ તરફથી હવે ઉપર આવેદનપત્ર આપ્યું છે અને હાલના સમયમાં અમારી એવી માંગણી છે કે આને કડકમાં કડક સજા થાય.